કયું ગામ તમારું?
દ્વારકા.
દ્વારકા. એક વાર મગરું પડી ગઈ, પથરાઈ ગઈ. ના મારા હારા આતેડા ને બાતેડા ને બધી નોખું થઈ ગયું છે એનું. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો, બહુ જ મજા આવવાની છે આ વિડીયોમાં.
અભી મજા આએગા ના ભીડો.
તો મળીએ આગળ વિડીયોમાં. અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમે જોવો પણ સબસ્ક્રાઈબ તો નથી જ કરતા, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો આ કલાક, કેમ કે આવા ધમાકેદાર વિડીયો આપણા આવતા જ રહે છે. તો હેલો મિત્રો,
આ બધા ડાઉટ છે બાપા.
અમારે અહીંયા હોડીવાળા ભાઈ છે, જો દ્વારકાવાળા છે આ. પછી એ લોકોની હોડી તમને હમણાં બતાડું. આ એ લોકોની હોડી છે, જો બે ત્રણ બાંધેલી. બોલો, તમારું નામ શું છે?
સુલેમાન.
સુલેમાન. કયું ગામ તમારું?
દ્વારકા.
દ્વારકા. માછલા શું મારો તમે હોડીમાં?
મતલબ શેરમાં આવે પણ ચારા નથી મળતા અમને.
એવું છે, શેરમાઈ ને સાપરી ને એવું બધું નહીં?
હા. હા, બધી આવે.
બરાબર. હા ભાઈ, તમારું નામ શું છે ભાઈ?
ओ भाइयों, ये सेंटी बातें बंद।
ઓ ભાઈ, અહીંયા અહીંયા.
સોના. રાઉતભાઈ.
દાઉદભાઈ, બરાબર.
ઘરથી તડીપાર માણસ.
તમારું નામ?
બક્ષુભાઈ.
શું ભાઈ? અયુબભાઈ. અયુબભાઈ. અયુબભાઈ, બરાબર. ના, આખી મંડળી આવી ગઈ છે લોકોની, જોઈ લેજો. હજી બે ત્રણ જણા લગભગ બારોબાર છે, એની ભાઈ આપણે જઈએ. તો મિત્રો, આ એ લોકોના પિલાણા છે, જોઈ લો તમે. અરે બોટ બાંધેલા છે અત્યારે એ લોકો અહીંયા અત્યારે અમારી હારે આવ્યા. એમાં બિરયાની બનાવીશ, તે હવે જમવાનું છે. એમાં તમને બધું બતાડું હમણાં બિરયાની ને બધું. અહીંયા ઊભા બોલો, તમારું નામ શું છે ભાઈ? અકબરભાઈ. અકબરભાઈ નહીં, બરાબર. હવે તમને બિરયાની બતાડું. આ પિલાણા વાળા બિરયાની બનાવીશ, બરાબર.
હા બાપ.
જા ભાઈ, બનાવીશ બિરયાની, મસ્ત બનાવેલી છે. તો હમણાં જમવાનું છે.
મૂકીએ છો તમારા મોબાઈલમાં જોજો, નંબર આપતા જજો.
જો મસ્ત બિરયાની બનાવીશ પિલાણા વાળા ભાઈ. જો લીંબુ ને બીંબુ ને બધું એમાં નાખીશ,
ટમેટા નાખવામાં, ટમેટા નાખવાના, બધી નાખવાના, મસાલો બધી.
બરાબર.
આજ અમારે પિલાણા વાળા આવેલા છે બોટ ઉપર છે દોસ્તાર જ ટંડેલના. તો આ બિરયાની બનાવે, બિરયાનીનો પ્રોગ્રામ બનાવ્યો. બિરયાની આજ બબાટી બપોરે બનાવવાની છે ને ખાવાની છે. આજ અમારે બધા ભૂખમાં ઉતર્યા.
સમજ રહ્યો, સમજ રહ્યો?
પાણી પાણી બબાટી બોલાવે, ખાટકીને ખટકાને લા જોજે કાક તુલા.
તો મિત્રો, આ ભાઈને તમે ઓળખો?
પ્યારી સમજ ગઈ.
અમારા ટંડેલ છે, બરોબર ને ટંડેલ? હા, તો એ લોકો બધા બેઠા છે અહીંયા મસ્ત ટાઢા સાંયે, કઈ ઘટે નહીં. અમારી બોટ જાશે અત્યારે, હવે પોલ ઉપર છે. હવે બિરયાની બિરયાની ખાઈ બાય ને પછી બધા જવાના છે. અત્યારે અમારા મહેમાન છે દ્વારકા વાળા. મિત્રો, અમારે ગેદરો આવી ગયો જો દોરવામાં, બંબા જેવો દેખાય તમને?
આજે બિરયાની બાકી બનાવવાની છે અમારે.
જો ગેદરો,
બિરયાની.
ગેદરો આવી ગયો લાકડા ઘા. આપણે તો બે જણા જાય મોરે દોરે, એ બે જણા મોરે દોરે ગેદરાને, એક ગેદરો પકડી લીધો, હવે કોલ્ડ રૂમમાં નાખી દીધો. જો દેખાય સામે
ઠંડો ઠંડો
માટી ના, હવે દોરવાનું ચાલુ જ છે પાણીમાં. હમણાં ગેદરા દેખાતા નથી પાછા, કાંઈક વયા ગયા. અમારે ભાઈ બકરી આ ભાઈ અમારે દોરે છે, બહાટી બોલાવે છે હવે ટાટીને. મિત્રો, એટલે બીજો ઉપાડ લીધો, જોઈ શકો છો તમે. ચલો, જો દેખાય, જો દેખાય પાણીમાં, જો દેખાય. આમ ટીંગાઈને પકડ, ટીંગાઈને. હા બસ, ઉપાડી લીધો ગેદરો. તો ફરી ના તો હરી બે બે જણા દબાવે ને આડી ખૂટી કાઢીએ.
બરોબર જડબામાં ચૂપાઈ ગયું.
ગેદરાના ભૂકા બોલાય ને કહો પણ ભાઈ. નો મિત્રો, પાછો એક આવી ગયો. નો અંબાવે, જો નો અંબાવે. પાડી લીધા હો ભાઈ ગોબા.
શાબાશ બેટા.
ભૂલી ગયા.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ઉપાડ લે હવે, લે લે લે, અરે સોબાઈ ગઈ, તૂટી નહીં જાય. હા, એમ ઉપાડ હવે, આટી મારીને ઉપાડ. હા, બે ત્રણ આટી માર દેવાય. આવો ગફરો છે ભાઈ.
આ બરાબર ગળી ગયો ને એટલે આ દિલીપ ને આ ના ઉડાવી દીધો. બરાબર ગળી ગયો ને એટલે.
તો મિત્રો, આ અમારે ઓઝો છે, જોઈ લો, એ લગભગ ચારક દીથી ફાટી ગયો અને બેતેડાને બધી નોખું થઈ ગયું છે એનું. જે અમારે હીવવાનું ચાલુ જ છે, કેમ કે એમાં હજી થોડુંક કામ બેસ્યું આજનું, આજ પતી જાય લગભગ. આતેડા ને ટાટિયા ને બધું નોખું થઈ ગયું છે ને એક ભાઈ અહીંયા છે, લુગડા ધોસ. તો અમારે હાથે લુગડા ધોવા પડે. જો અહીંયા શું કરીએ, હાથે ધોવા પડે પછી. ને આ ભાઈ એક છે ને મોરામાં એક દોરેસ મેસલા, એ એક મેસલું કાઢવું તમને બતાડું, મસ્ત મેસલું છે નવું. જો લે, એક લેગર આવી ગઈ, જો પાછી લેગર આવી ગઈ એક. અહીંયા બેસનમાં એ મેસલું છે, જો દેખાય કેવું છે. આ બીજી વેચનું જ છે આખું મેસલું. એ એને આ મેસલાને છે ને હેવાળ ખાયું કહેવાય. શું કહેવાય? હેવાળ ખાયું.
अच्छा, हमको सिखा रिया है।
હાલા નવો વાળો ગદનો ઘા કર્યો ગદનો. હાલાલ
ના મારા હારા, જો આ મેસલું છે, આ હેવાળ ખાયું, મસ્ત મેસલું છે.
આ જો આવી ગયો.
જો
હાલાલ આવે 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 અમારે આવે ચાલવા દે.
આવે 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 આવે. તો મિત્રો, બધા થાકી ગયા છે હવે, કેમ કે બે ત્રણ દિવસ એક ધારા ઓઝો વીતા હતા. આજ બધા સંચા પાઇપ પડી ગયા, જોઈ લો. તો એક અહીંયા પડ્યો છે, બોલો, સારી કોર મગરું પડી ગઈ, પથરાઈ ગઈ. હવે ઘડી પોરો ખાઈએ જ આજ,
साला ये दुख का खत्म नहीं होता बे।
જરા શાંતિ છે. કેમ અમૃતભાઈ, બરાબર ને? ઓ ભાઈ, શું છે, કયું ગામ?
તો મિત્રો આજ અમારે થોડોક ટાઈમ મળી ગયો છે, હવે મુકાવીએ વાઘુ. હેલો યોગેશભાઈ, અમારે યોગેશભાઈ
यही नहीं, अभी और सुनिए।
ચાલુ છે વાઘુ મૂકવાનું, તમને કટ દેખાતું હે
કટ તો વયું ગયું, અંદર
બરાબર.
કટ બટ દેખાય નહીં અટાણે.
તો સારાન બારાન બધું પવન ચાલુ છે. આ ખેલા તો પોપસી પોઈએ છે, કેમ કે ગેદરા દેખાશ. સવારે જોઈએ છે હવે ગેદરા બેદરા આવે છે કે નહીં, ગેદરા ટુ વાઘુ મુકાવીએ. તો મિત્રો મળીએ સવારે. ચાલો અત્યારે ગુડ નાઇટ.
ઉઠાય તો મળ્યું, બાકી તો સુઈ રહ્યા.
રામ ભરોસે છે આમાં, ઉઠાય તો મળ્યો સવારે.
બાકી હવારમાં કઈ નક્કી ન હોય આમાં.
મિત્રો સવાર પડી ગયું, ગુડ મોર્નિંગ. વાઘુ ઉપાડવાનું ચાલુ છે અમારે. હવે માછલા જોતી હોય હવે એટલે ગરુ પણ ફૂબાઈ ગઈ. આ પ્લુસ કંઈક દેખાય છે હવે પાછું. હું હોય કોણ ખબર. આ હારાના લેગરું જ આવે ઓલા પર છે કાંક નહીં કે કટતું ના મારે જાય નહીં.
બાપુ.